નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોરમાં દશામાના વ્રતની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી છે. એમ કહેવામાં આવે છે કે દશામા વ્રત એ હિન્દુ ધર્મનો એક દસ દિવસીય વાર્ષિક તહેવાર છે. આ વ્રત દેવી દશામા અથવા મોમાઈ માને સમર્પિત છે. આ વ્રત સામાન્ય રીતે અષાઢ મહિનાની અમાસથી શરૂ થાય છે, જેને દિવાસા તરીકે પણ ઓળખવામાં આવે છે. દશામા વ્રત ચોવીસ જુલાઈ ગુરુવારથી શરૂ થયું અને બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ પૂર્ણ થશે. વ્રત દરમિયાન ભક્તો તેમના ઘરમાં માટીથી બનેલી દશામાની સાંઢણીની સ્થાપના કરે છે. વ્રત કરનારા લોકો પહેલા દિવસે પોતાના જમણા હાથ પર દસ ગાંઠોવાળો દોરો બાંધે છે અને દિવસમાં એક જ વાર ભોજન લે છે. દરરોજ ભક્તો પૂજા આરતી કરે છે, વ્રત કથાનું વાંચન કરે છે અને પ્રસાદ ગ્રહણ કરે છે. વ્રતના અંતિમ દિવસે ભક્તો જાગરણ કરે છે અને વહેલી સવારે મૂર્તિનું નદીમાં વિસર્જન કરે છે. આ વ્રત ઘરની સુખ, સમૃદ્ધિ અને પરિવારની દશા સુધારવા માટે રાખવામાં આવે છે. જો કે શિનોરમાં નાના બાળકો દ્વારા દશામાની આરતી ઉતારવામાં આવી હતી.